ગુડ મોર્નિંગ બધાને, જય સોમનાથ, જય દ્વારકાધીશ. તો આજ આપણે અહીં ઘેર રહેવાનું છે, ક્યાંય જવાનું નહીં, બરાબર? નટણમાં ટાઈટનું પ્રમાણ થોડુંક વધારે છે. આ સાયકલી તમને સંભળાય, એ મને સંભળાય,
मस्त जोक मारा रे या, हस रे हलकट हस।
તમને સંભળાતી છે. તો આજે છે ને આપણે મકર સંક્રાંતિ છે અને મકર સંક્રાંતિના પાવન તે ઘડીક બંધ થઈ જતું એ પણ ભૂખી થઈ હોય ને. આપણે આજે મકર સંક્રાંતિ એટલે કોઈને કંઈ કહેવાય નહીં, બરાબર? દાન કરવાનું છે દિલ ખોલીને, બરાબર? ને આપણે આજે જવાનું છે, એટલે કે હું જ જાતો હોય, જો કે ગામમાં જવાનું છે. ગાયો ગામમાં છે. જો એ ગાયોને માટે આપણે છે ને આવી નાની નાની છે ને રોટલી બનાવી છે. બધી ગાયોને દેવાની છે નાની નાની રોટલી. ને આમાં છે આપણે ઘૂઘરી. ઘૂઘરી આપણે છે ને વરસમાં એકવાર આવે એટલે સારું દાન કરો. હાથ ધાન કહી નહીં, હાથ ધાન બનાવ્યા, બરાબર? મારી પાસે ગાય છે, ગાય છે, ગાય છે ને એ બાર બાર છે. એને આપણે હજી આપણે જાવું, બધે દેવા જાવું. હવે રોટલી બને એ તો જો કે હું ખાઈ જઈ.
શાબાશ બેટા, બહુત.
તો ટાઈટનું થોડુંક પ્રમાણ ઓછું થાય ને પછી હું જાઉં. શરદી થોડીક વધારે થઈ ગઈ ભાઈ. આમાં ચૂલા પાસે તો ઉઠવાનું મન નથી થતું, એવું થાય કે બેઠો રહો. પણ હવે આજ મકર સંક્રાંતિના પાવન તહેવાર ઉપર આપ સૌને મકર સંક્રાંતિની હાર્દિક અને હાર્દિક શુભકામના. અને આપણે આજે ક મુહૂર્તના હતા એને આપણે આજ પાર કરી અને શુભ મુહૂર્તમાં વહી ગયા છે. એટલે કાલેથી આપણે એમ કહેવાય ને કે લગ્ન ગાળો અને ડીજે કંઈ ઘટે જ નહીં, ઉપડી જાહે ભાઈ. વાર જોતા તાજીની આપણા માટે તો એ જ બેસ્ટ છે ને મિત્રો. તો ચલો હવે આજ છે ને દાન કરું, બીજી કઈ વાત પછી પતંગ ઉડાડવાની છે અમારા વાલા.
अभी मजा आएगा ना भिड़ो।
એ જોવ તમે, આડી પતંગ આવી જાય આપણી પાસે. પતંગ મારા પપ્પા દૂધ દેવા ગયા ને મગાવ્યું બે ત્રણ, ઉડી ઉડીને ઉડાડવી વાળી જોબ નહીં. તમે પહેલાં દાન કરતા આવી મિત્રો. તો આજે પણ માંધાતાની જન્મ જયંતિ પણ છે, તો રેલીમાં આપણે મોકો મળીશું તો જાહું અને આપણે રેલીનો આનંદ માણશું. પણ હવે આજ તો પણ દાન થઈ જાય ને પછી જવાનો વિચાર છે. અને બીજું શું કહેતો હતો, બધાને આવવા દો પછી કહું. ગાયોનું આપણે દાન ચાલુ કરી દીધી છે ને પતંગ ઉડાડી ક્યાં ગઈ પતંગ? લા લઈ તો બહુ ઓછી વહી ગઈ. આપણે અરુણાબેન જો આવી ગયા છે ગાયોને દાન કરવા માટે, સાથે કરીને પણ છે હે ને. હવે ગાયોને છે ને ફર્સ્ટ ક્લાસનું દાન કરતા એક નંબર. જો કે હું તો અટાણ મેં કર્યું નહોતું, મારું રોટરી હજી જ્યાં કહે આ બધા કરવા આવે એટલે ગાયોને દાન કરી દેવું પડે. આમાં મારે થઈ ગયું, ગાય ભાગે નહીં, ભડકે નહીં. આજ મકર સંક્રાંતિ નિમિત્તે જેટલું દાન થાય એટલું ઓછું ભાઈ. એમાં મારું અહીંયા આવી ગયું. બીજું શું છે? શું છે એમાં? હે ઘૂઘરી છે. જવા દો, જવા દો. તો ચલો ગાયોનું સરસ મજાનું દાન. હવે પતંગ ઉડાડવા જાવી, પણ અહીંયા ત્યાં હલવાઈ દીધી લાગે. આમાં હલવાઈ ગઈ.
હવે અરુણ આવશે ને, આપણે ગાયોનું દાન કરી દીધું છે. હવે બીજાથી બાકી હોય ગાયોનું દાન કરી દેજો ફટાફટ. હા, એક પતંગ અહીંયા ઉડે. હજી આપણે પતંગ ભાઈ ઉડાડવાની છે, પણ આજે ગૌ માતાની છે ને આપણે બેનરના કામ એકદમ ધોકારથી હાલે છે, એટલે ફટાફટ હું બેનરના કામ બનાવી નાખું, પછી હું કામ કરી. એટલે હવે પેલા હું બેનરના ફટાફટ મારા કામ પતાવી નાખું, એટલે વર્ગી જાઉં. તો હાલો મિત્રો, મારા બધા આયરા છોકરા, કેમ છો બધા? મજામાં ને? મજા મજા. હાલો તો છે ને આપણે છે ને હવે પતંગ ઉડાડવા જવાનું છે. હાલો, મારી પતંગ લાવો ફટાફટ. આની કટ કરી નાખો, આની કટ કરી નાખો ને આની કટ કરી નાખો. જેની હોય એની કટિંગ કરી નાખો. લઈ લો કૃતિકા, આપણી પતંગ લઈ લો. હાલો હાલો હાલો, જલ્દી કરો. હાલો, ધાબા ઉપર જાય આપણે પતંગ ઉડાડવા. આગળ મકર સંક્રાંતિ છે તો ઉડાડવી તો ફરજ ભાઈ ફરજિયાત. હાલો હાલો, ક્યાં? આપણે આવી ગયા છે હવે ધાબા ઉપર ને હવે ભદુ કુમાર છે ને આડી પતંગ ઉડાડી છે. હવે કીની પતંગ હારી ઉડે? મારી પતંગ ક્યાં લાવ? મારી પતંગ ક્યાં છે મને ખબર નહીં. માઢા પર આવશે. કૃતિકા, આપણી પતંગ ક્યાં? હાલો, પતંગ લાવો અમારી. આવે કે હજી ભાઈ મારી પતંગ આવે? રોવડી ઉડાડ ઉડાડ ફાડ નાખે. આની તો ઉડી ગઈ લા. હા લા, મારી આવવા દઉં ને આડી બધાને કટ કરી નાખું, તમે જોવ નહીં. આપણે પતંગ આપણે ઉડે, આપણે રંજુબેન ઉડાડે. હવે કઈ ભેગું નહીં થાય. રંજુ ઉડાડે માં કોઈ જાહે નહીં આવડે તને ઉડાડતા ને. આપણે ખુશીબેન પણ ઉડાડે છે. આ બધા કટુ કરત થાય ને આમાં. એ ગઈ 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 ગઈ. ભાઈ, તમારું ભેગું નહીં થાય. આપણી પતંગ આ પોતાડી દીધી. ઉડે ની એને આવું કરાય તારે? જો સાપલી કરી દીધી સાપલી. આ રંજુ એ બગાડ નાખ્યું આખું મારો પ્લાન. હવે ઉડાડું પાછી. મારી પતંગ. અરે દોરો કોક હાલ. કૃતિકા પકડ, આપણી ગઈ. અમારી પતંગ ઉડે હો ભાઈ ઉસી. હા, બધાને ઘૂસવાના થઈ ગયા. જો મારો ભાઈ અહીંયા બેઠો બેઠો જોઈ. લા મુઈક હે લઈ દોરો કાપ નાખવાનો હોય હવે. યા ગઈ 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 ગઈ. લા આ હાડા આવું કરે ને મજા નહીં થતું, ઘૂસવાણું કરી નાખું આખું. હે કાઢો ભરે બધું મૂકી દે. આપણે પતંગ જોવા અટકાઈ ગઈ. હવે આપણે પાછા ભાગીએ, આપણું કામ કરતા તે બેનર બનાવવા. હવે આપણે જવાનું છે ગામમાં ગૌશાળા. હવે ત્યાં ગાયોને છે ને આપણે દાન કરવાનું છે સરસ મજાનું. એટલે હું અહીંથી મારી ઘેર ચાલી ભાગી. હલો, તો હવે ગામમાં નીકળું ધીરે ધીરે સારો દેવા માટે ભાઈ ગાયોને. ગામમાં આડી જોઈ જાવ કેટલું ગાયો છે ને કેટલીક વાર છે એમાં ધીરે ધીરે હે પૂરો રાખો. પેટ્રોલ નાખવું, પેટ્રોલ તો નાખવું પડે ને, ત્યાં ચાલતી હોય. હાલો તો ગામમાં તમારી ગાયોનું સારો દાન કરતા હું મારું દાન. સાથે આવી ગયા છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ બતાવો, મારી પાસે બેઠા છો બેઠા. શું છે અશ્વિન, કેટલો ગાયો ખાય? એટલે આપણો ખાઈ જાય ને સારો દાદો ખાઈ જાય ભાઈ. એક આજે આમાં દાદો રિસ્ક લીધા જેવું નથી, એટલે ધીરે ધીરે જાય. આમાં બધું ગાયો જોવું પડે ને થોડું. ઓહો, કલે જો ઓહો, ચાલુ છે. ક્યાં નાખવાની? ઉપર.
ઉપર જવાનું છે. ગાયો આપણે આજ ગાયું ભેગું કરી લઈએ. એટલે ક્યાં છે આપણે સંજયભાઈ? સંજયભાઈ આવો આવો ભાઈ.
વિજયભાઈ છે.
વિજયભાઈ, વિજયભાઈ ક્યાં ગાયોને ક્યાં નાખવાની છે? અમે તમે બધું કરતા હોય એટલે ક્યાં નાખવાની છે? આમ ઉપાડેલા ગાડી વાડી પડી જાવી ન જોઈએ. રેડી? આ બધું નાખી દીધું. આ બધા નાખ નાખ, વધારે રેવી ન જોઈએ બધાને. એટલે જો આપણે ભાઈ છેલ્લે ગાયોનું દાન બાકી હતું તો આપણે ગામમાં કરવા આવી ગયા છે સરસ મજાનું. અને લીલી લીલી આપણે જો ગાયો આવી ગયો એટલે ચાલી નથી. બધાને આપણે ધીરે ધીરે નાખી દઈએ હવે. આમ જવા દઈએ. એક પૂરો આપણે મૂકી દીધો. રેડી થઈ ગયું ભાઈ. હવે ગાયોને આપણે દાન કરી દીધું.
સેવા કરવા
ક્યાં ગાયોનું દાન કરી અને મકાઈ નાખી દીધી આપણે અને ભાઈ ગયા ધીરે ધીરે.
મુનાને આપણે.
આપણા ગામમાં થશે ભાઈ આજકાલ ગાડી ચલાવી લીધી ને હું બેસી ગયો છે પાછળ સરસ મજા.